કેશોદ ખાતે કેશોદ તાલુકાના ફાર્માસિસ્ટ તથા હોસ્પિટલના સ્ટાફ સાથે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માનનીય કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા સાહેબે "Pharmacist meeting the global health needs" જેવા સ્લોગનથી સન્માનિત કરેલ છે અને ફાર્માસિસ્ટ હેલ્થ કેર ક્ષેત્રમાં કરોડરજ્જુ સમાન છે અને ફાર્માસિસ્ટ દર્દીની સારવારમાં એક ખૂબ જ મહત્વની કડી છે તેવું તેમણે શુભેચ્છા સંદેશમાં જણાવ્યું હતું. વિશેષમાં ફાર્માસિસ્ટ એ તમારી દવાના નિષ્ણાંત છે. જ્યારે ફાર્માસિસ્ટ દવામાં જીવ આપે છે ત્યારે તે દવાના ઉપયોગથી દર્દીને જીવન મળે છે, જેથી દર્દીના સ્વાસ્થ્યને ફાર્માસિસ્ટ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. દીપેન અટારાએ જાહેર જનતાને અપીલ કરી છે કે જ્યારે મેડિકલ સ્ટોર પર દવા લેવા જાઓ ત્યારે તે દવાનું વિતરણ માત્ર રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ દ્વારા થઈ શકે છે અને તે રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટનો ફોટો અને લાયસન્સ મેડિકલ સ્ટોરમાં જાહેર જનતાને સ્પષ્ટ દેખાય તે રીતે ડિસ્પ્લેમાં રાખવાનું હોય છે. આ બાબતની ખાસ નોંધ જાહેર જનતાએ લેવી, જેથી આપની આરોગ્યલક્ષી સેવામાં ફાર્માસિસ્ટનું યોગદાન પણ વધશે અને આરોગ્ય ક્ષેત્રની સુવિધામાં ફાર્માસિસ્ટનું મહત્વ, મનોબળ વધશે, ફાર્મસી વ્યવસાયને પ્રોત્સાહન મળશે. દીપેન અટારા, સિનિયર ફાર્માસિસ્ટ, સરકારી હોસ્પિટલ કેશોદે જણાવ્યું. GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.